નવ સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામ્યો છે. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે આવેલા માલધારી ચોક ખાતે મોદી પરિવાર સભાનું આયોજન કરાયું હતું, જેમાં સુરેન્દ્રનગર બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા જોડાયા હતા. આ બેઠકમાં ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ વિધાનસભા બેઠકના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો અને આગેવાનો જોડાયા હતા. આ બેઠકમાં મોટી સંખ્યામાં રાણપુર શહેરના મહિલાઓ સહિતના કાર્યકરો પણ જોડાયા હતા. ઉમેદવારનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. બહુમતી સાથે મત આપવા સમર્થન કર્યું હતું. ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પ્રતિક્રિયા આપી હતી કે મોદી સાહેબે GUJARAT અને દેશભરમાં કરેલા વિકાસ કાર્યોથી લોકો ખુશ છે, જેને લઈ મોટી સંખ્યામાં તેઓને ઉમેદવાર તરીકે જનસમર્થન મળી રહ્યું છે. તો વિકાસના કામોને લઈ લોકો પાસેથી મતની માંગ સાથે પ્રચાર કરી રહ્યા હોવાની પ્રતિક્રિયા આપી હતી.
કદાચ જ્યારે આ સભા મળી ત્યારે આપ અહીંયા હાજર હોય તો આપણે પણ જોયું હશે કે લોકોમાં કેટલો બધો જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે. હું છેલ્લા 14 દિવસથી જિલ્લાના દરેકે દરેક તાલુકામાં ફરું છું ત્યારે દરેક જગ્યાએ આવો જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટ જીતવામાં ક્યાંય પણ ઘટતું જ નથી. મોદી સાહેબ છેલ્લા GUJARAT માં જે વિકાસ કર્યો, 10 વર્ષથી જે દેશમાં વિકાસ કરી રહ્યા છે, એના મુદ્દા લઈને અમે જઈએ છીએ અને લોકોને પૂરેપૂરો મોદી સાહેબના વિકાસના મુદ્દાથી સંતોષ છે.
GDC NEWS સાથે વિજયસિંહ ચુડાસમા, સુરેન્દ્રનગર.